વલસાડ જિલ્લાને અરબી સમુદ્રનો રળિયામણો દરિયાકિનારો મળ્યો છે, જેના કારણે વલસાડના તિથલથી લઈને ઉમરગામના નારગોલ જેવા સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઉમરગામ તાલુકાની નારગોલ ગ્રામ પંચાયતને લગ્ન ગાળાના એક વર્ષમાં પ્રીવેડિંગ શૂટિંગમાં 11 લાખ રૂપિયાની આવક થઈ છે, જે રકમથી ગામની સાફસફાઈ પાછળ ખર્ચ કરવામાં આવેલ છે. મહિલા સરપંચ દ્વારા નારગોલ ગામને પર્યટન ક્ષેત્રે અગ્રેસર બનાવવા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેના કારણે અહીં લગ્ન પહેલા કપલ પ્રી વેડિંગ શૂટથી ગ્રામ પંચાયતને સારી એવી આવક મળી રહી છે. તો સામાજિક વનીકરણ વિભાગ દ્વારા અહીં દરિયા કિનારા પર ઇકો ટુરિઝમ સેન્ટર બનાવીને સુંદરતામાં વધુ ચાર ચાંદ લાગ્યા છે.
નારગોલ ગામ અરબી સમુદ્ર કિનારે આવેલું એક રળિયામણું ગામ છે. અમારા ગામની ખાસિયત અને કુદરતી પ્રકૃતિ સુંદરતાને કારણે આજે ગામમાં પ્રીવેડિંગ શૂટિંગ માટે ઘણા લોકો બહારથી આવે છે. આજે એક વર્ષની અંદર અમે ગામમાં પ્રીવેડિંગ શૂટિંગની આવક 11 લાખ રૂપિયા જેટલી થઈ છે, જે આવક અમે ગ્રામ પંચાયત દ્વારા ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે ઉપયોગ કરી રહ્યા છીએ. નારગોલ ગામ પ્રવાસન સ્થળ તરીકે એક વિકસિત ગામ છે. ટુરિઝમની વાતો કરીએ તો અમારું હમણાં છેલ્લા એક 4-5 મહિનાથી વન વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા અમે આ ચોર તલાવડી વિસ્તારની અંદર અમે એક છેલ્લા થોડાક મહિનાની અંદર અમે ઇકો ટુરિઝમની અહીં ઓપનિંગ કર્યું છે. એટલું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે કે ઘણા લોકો આકર્ષિત થઈને અહીં ઘણા બધા પ્રવાસીઓ આવી રહ્યા છે. અહીંની અંદર પાણીની વ્યવસ્થા, ચેન્જિંગ રૂમ એવું અનેક અમે વ્યવસ્થા ઊભી કરી છે, જેને કારણે આજે અમારું નારગોલ ગામ પ્રીવેડિંગ અને એક પ્રવાસન સ્થળ તરીકે ખૂબ વિશ્વવિખ્યાત થઈ ગયું છે.